rajkot શહેરમાં doctor Yagnik road ward number સાત પર સીમંધર ટોયસ દ્વારા જાહેરમાં સ્વચ્છતા જાળવતા ન હોવાથી અને ગંદકી સબબ ન્યુસન્સ ફેલાવતા હોવાથી જાહેર આરોગ્યને નુકસાન કરે તે રીતે જાહેર ગંદકી તેમજ કચરો કરવામાં આવતો હોય આ બાબતે નોટિસ આપી તેમજ કચરો કરવામાં આવતો હોય તે બાબતે નોટિસ આપી વહીવટી ચાર્જની વસૂલાત કરવામાં આવી છે. આ ઉપરાંત આ શોપના સંચાલકોને જાહેરમાં ગંદકી ન કરવા તેમજ સ્વચ્છતા જાળવવા અવારનવાર સૂચના આપવામાં આવી હતી, તેમ છતાં જાહેરમાં સ્વચ્છતા ન જાળવતા તારીખ ઓગણત્રીસ ચાર બે હજાર ચોવીસના રોજ સ્થળ તપાસ કરતા શોપની આસપાસ ખૂબ જ ગંદકી તેમજ કચરો જોવા મળ્યો હતો. જેથી તારીખ ઓગણત્રીસ ચાર બે હજાર ચોવીસના રોજ સીમંધર ટોયસના સંચાલકોને નોટિસ આપીને the GPMC act ઓગણીસો ઓગણપચાસની કલમ ત્રણસો છોતેર એ હેઠળ સીલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી. હાલ સરકારશ્રીની નિર્મળ gujrat બે પોઈન્ટ શૂન્ય કાર્યક્રમ અંતર્ગત શહેરને તેમજ શહેરની બહારના વિસ્તારો, શહેરને જોડતા હાઈવે વગેરેને સ્વચ્છ કરવા માટે સઘન કાર્યવાહી કરવામાં આવી રહેલ હોય, જાહેરમાં ગંદકી ફેલાવતા આસામીઓ તેમજ ધંધાર્થીઓને નોટિસ આપી વહીવટી ચાર્જ વસૂલવા તેમજ સુધારો ન જણાતા આવા આસામીઓ ધંધાર્થીઓ સામે તેની દુકાન ધંધાનું એકમ સીલ કરવા સુધીના આકરા પગલાં લેવામાં આવશે, જે બાબતે નોંધ લેવા જાહેર જનતાને સૂચિત કરવામાં આવે છે. અહેવાલ વિજય મકવાણા.